અપહરણ અને બળાત્કારના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુર. બળાત્કાર અને અપહરણના ગુનાઓ વધતા સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથાલિયા તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના નાસ્તા ફરતા આરોપીને પકડવા આપેલ સૂચના અંતર્ગત LCB police inspector Shri DR Gadhvi તથા police sub inspector PL Ahir તથા એમ.કે. ઝાલા તથા એચ.કે. દરજી તથા એસબી રાજગોર એલસીબી પાલનપુરના માર્ગદર્શન હેઠળ આજરોજ એલસીબી સ્ટાફના માણસો પ્રધાનજી હેડ કોન્સ્ટેબલ તથા વિષ્ણુભાઈ હેડ કોન્સ્ટેબલ તથા મુકેશભાઈ હેડ કોન્સ્ટેબલ તથા નરેશભાઈ હેડ કોન્સ્ટેબલ deesa પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા સારું પેટ્રોલિયમમાં હતા. જે દરમિયાન મળતી હકીકત બાતમી આધારે રાજસ્થાન રાજ્યના ગુડામાલાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 93/2013 ઇપિકો કલમ 365, 376(1) તથા બાડમેર વરિષ્ઠ ન્યાયાધીશ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિક કોર્ટના સેશન્સ કેસ નંબર 104/2018ના સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટનો નાસ્તો ફરતો આરોપી હેમારામ પન્નારામ જાતે જાટ રહે શેરપુરા, તાલુકો deesa, જિલ્લો બનાસકાંઠાવાળાને બાતમી હકીકત આધારે પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.